તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? રામ રામ સીતારામ. તો પાંચ વાગી ગયા છે અને આપણે જઈએ છીએ વાડીએ બધી વસ્તુ લેવા, કારણ કે આજે વાવવાનું છે. એટલે તો ટ્રેક્ટર જાય છે આગળ અને અમારે ખેડો આકે છે ટ્રેક્ટર. તો ચાલો, તો જો બધી વસ્તુ ભરી લીધી છે, પાટ અને વાવણીઓ અને દાણા બધું કમ્પ્લીટ ભરી લીધું છે મિત્રો. અને અહીંયા જવાનું છે આપણે વાવવા. અને આની અંદર છે દાણા. અને અહીંયા ફર્સ્ટ ક્લાસ જો તેમ બળદિયા બાંધી જશે અને એને કરી નાખ્યા છે કંકુના, અને હવે એને લઈ જવાનું છે આપણે વાવવા, બરાબર. અને વાવવાના છે આજે સિંગ અને ઓળાની સિંગ વાવવાની છે, જે માર્કેટમાં પ્રોપરમાં ચાલે છે. અને આ છે દાણા, જોઈ લો તમે કેવો કલર છે, રેડ કલરનો. અહીંયા હું આવ્યો તો વાડીએ સાસ લેવા અને સાસ લઈને જાઉં છું હવે ઘરે, કારણ કે સાસ તો જોવે ને, ખેડૂના ઘરેથી સાસ લઈ જવાની હોય આપણે. અને જો બગડ્યો છું હું લાલ કલરનો, કારણ કે દાણાનો કલર એવો હતો. તો આપણે પોગી ગયા છીએ એની ડેમે. આ અમારા ડેમનો વિડીયો પણ મેં અંદર નાખેલો છે, તમારે જોવો હોય તો જોઈ લેજો. અહીંયા છે ઢાળ બહુ, અહીંયા આપણે ચડી ગયા છીએ ઢાળ વે સમુદ્ર. અહીંયા ટીટોડી બેન વશમાં આવી ગયા હતા તો ઉડી ગયા, એને એમ થયું કે નકર પીલી નાખશે. તો આપણે તો નાસ્તો બાકી, એટલે નાસ્તો કરવાનો છે. અને જઈ છીએ હવે ઘરે, તો જલ્દીથી ઘર આવી જાય. અને અહીંયા જવાનું છે આપણે દાણા વાવવા. ઓકે, તો આપણે પહોંચી ગયા છીએ સાસ લઈને ઘરે પહોંચી ગયા. અને આપણે ખોલી નાખશું દરવાજો. ખોલી નાખ્યો દરવાજો એટલે મારા મમ્મી જો અહીંયા કાંઈક કામ કરતા હતા, મને નથી ખબર શું કામ કરતા હતા એમ. ઓકે, તો મોરસ ઢોળી છે લગભગ. હા, મોરસ ઢોળીની સાફ કરતા હતા, કારણ કે કીડીયું ચડી છે. અને આ કરવા મળી છે અહીંયા દૂધ ગરમ આપણી માટે નાસ્તામાં, બરાબર. તો ચાલો નાસ્તો કરવા. અહીંયા જો આપણા ઘરે બધા ઝાડુ પોતા કરી નાખ્યા છે ફર્સ્ટ ક્લાસને. આપણે ચડાવી દીધી છે કડાઈ માથે. અને ગરમા ગરમ થેપલા કરવાના છે રોટલીના, તળેલી રોટલી કહે ને એના રોટલી કરવાની છે ગરમા ગરમ. અને આપણે ખાવાનું છે નાસ્તો. અને આ નાખી દીધું તવીમાંથી તેલ થોડુંક, જોરદાર બનશે નાસ્તો. તો નાસ્તો તૈયાર થઈ ગયો છે મિત્રો, જો ગરમા ગરમ જોરદાર. અને આ છે દૂધ આપણું, તો આપણે લઈ લીધું છે હવે દૂધ ગરમા ગરમ સરસ મજાનું, અને બનાવ્યું હતું એ. અને હવે આપણે જમવા બેસી જઈએ. જો કેવું ફૂફાડા મારે છે ગરમા ગરમ. આ પીવાઈ ગયું હોય ને તો મોઢામાં ચાંદીઓ પડી જાય. અને આ છે તળેલી રોટલી આપણે નાસ્તામાં. તો હાલો તમે પણ નાસ્તો કરવા. ઓકે, તો જો દૂધ બહુ ગરમ હતું, ઠરતું નહોતું, એટલે બે સાલિયામાં કર્યું છે. અને મારે છે ઉતાવળ, અને હાથ છે લાલ છોડ, ઓલા દાણા ભેળવ્યા હતા ને એટલે. તો ચાલો તમે પણ નાસ્તો કરવા. અને અહીંયા બહાર આપણે નળની લાઈન તૂટલી છે, એટલે જો ગા માતા અહીંયા પાણી પીવે છે આપણે.
બરાબર. અને આપણું બાઇક છે. અને અહીંયા પણ જો નકરા ગાવડા છે. સવાર સવાર છે એટલે બજારમાં કોઈ છે નહીં. હું જાઉં છું દુકાને. ઓકે, દુકાન આવી ગઈ છે અને દુકાને વસ્તુ લઈને પાછા રિટર્ન પણ આપણે આવી જઈએ છીએ, બરાબર. અને અહીંયા જો પાછા આપણે ગાવડા પાણી પીવા મળ્યા છે. અને અહીંયા આપણને બહેણી ધોઈ દેશે ખેડૂની અને રિટર્ન કરવાની હોય એટલે, બરાબર. જો ધોવે છે. અહીંયા મારા મમ્મી પપ્પા પણ બેસી ગયા છે અને આપણે પહોંચી ગયા છે વાડિયા. અને વાડિયા આવ્યા એટલે ખેડૂ કીધું બળજાને પાઈ દો, તો બળજાને પાઈને આપણે લઈને હાલતા થયા છીએ, બરાબર. બળદિયા મને આગતા ફાવતા નથી પણ હાલે છે આપણથી. જો મને લાગે જેવી તેવી બીક લાગે છે ને જો આપણે પહોંચી ગયા છીએ બળદાને વાડીએ અને અહીંયા લાઈનો પડી હતી રસ્તામાં બધી, આપણે એકવાર મૂકી દીધી છે. અને એક જો આ મોટું છે પાણી કાઢવાનું ભૂંગળું કોથળા બાંધેલું, એને પણ એકવાર મૂકી દઈએ મિત્રો. તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો બળદિયા કેવી રીતના આડા ત્રાહા થઈ ગયા છે. અને આપણું ખેતર છે કોરવણ કરેલું અને આની અંદર વાવવાની છે આપણે સિંગ મિત્રો. તમે પણ કરતા હોય તો કોમેન્ટમાં કે. તો મિત્રો જો અહીંયા બળદિયા આપણા ઊભા રહ્યા છે અને ખેડૂતની વાટ જોઈને બેઠા છે આપણે સાનમુના. અને આપણી તરફ વિડીયો થોડોક કેમેરો કર્યો છે કારણ કે આપણે પણ થોડાક આવી જઈએ. તો બળદિયા આવી ગયા છે અને દાણાનો ડબ્બો ભરી લીધો છે અને બળદિયા અહીં વાટે છે હવે આપણી. અને જો હવે વાવવાનું શરૂ કરી દીધું છે અમારે ખેડૂએ, બરાબર ને. હું પાછળ પાછળ હાલતો હતો કારણ કે કેવી રીતના દાણા પડે છે, જો અહીંયા કેવી રીતના હાર થઈ છે, દાણા બધામાં પડે છે કે નહીં એમ એવું જોવાનું હોય આપણે. અને વાહણ વાહણ હાલવાનું હોય અને થોડા થોડા પગેથી આપણે બુરતા જઈએ અને આપણા પગ બગડેલા હતા સિમેન્ટવાળા. તો જો અહીંયા પણ હાલે છે આપણે ખેડૂ હાકે છે અને હું બેઠો છું એટલા સેટે. અને અહીંયા હરિભાઈ આપણે ખેડવા માંડ્યા છે ખેતર એમનું, કારણ કે વરસાદનું ટાણું થઈ ગયું એટલે ખેતર તો આપણે સાફ સાફ કરી નાખવા જોઈએ, ખેડી કાઢવી. વરસાદને વાટે રહેવાનું હોય, વરસાદ આવે એટલે આપણે વાવી દેવાનું હોય. તો જુઓ આપણે વાવીએ છીએ. અને હું અહીંયાથી પાણી પીને ભાગ્યો ટાંકેથી, કારણ કે તરસ લાગી હતી મને અને પરસેવાનો રેપઝેપ થઈ ગયો છું, કારણ કે તડકો એટલો છે ને વાત જ પૂછોમાં તમે, આ ઉનાળો કહેવાય. અને અહીંયા આપણે જો સાંજ પડવા આવી ગઈ છે, કમ્પ્લેટ બધું વવાઈ ગયું છે અને ફુવારે પણ મૂકી દીધા છે. અને ટાઈમ થઈ ગયો છે સાંજનો, ઝાલર પણ વાગે છે, તમને નહીં સંભળાતી હોય. અને અહીંયા એક ફુવારો આપણને પલાળવા માટે કોશિશ કરતો હતો પણ આપણે થોડાક આઘા વહી ગયા એટલે વાંધો ન આવી. અને કોમેન્ટ કરજો મિત્રો તમે પણ સિંગ વાવ્યું હોય તો, અને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જોઈ શકો છો તમે વિડીયો. અને આપણે સાંજના ટાઈમે લેવા ગયા હતા ગ્રીલ મશીનના લેવા છે ગ્લેસ વાયર ભૂંદરા માટે, કારણ કે બહુ ઝટકા શોટ મૂકવો જરૂરી છે.